હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય kekarav પાઠ 8 લીલાછમ ખેતરનો રખેવાળનો છેલ્લો ભાગ 5. તો બાળકો, આ વિડીયોના બાળ દોસ્તો, આ વિડીયોના બાકીના ભાગ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સના લિંક પરથી મેળવી શકો છો. તો ચાલો જોઈએ પાઠ 8 લીલાછમ ખેતરનો રખેવાળના પ્રશ્નોના જવાબની સમજ. 22. ચાલો ચોપડી બંધ કરી દો. તાજા તાજા જંગલ સમાચાર સાંભળવા તૈયાર થાવ. વિદ્યાર્થીઓને જોડીમાં બેસવા કહો. તેમને સૂચના આપો કે તમે ઝડપથી કેટલાક વાક્યો વારાફરતી બોલશો. તેઓએ જોડીમાં તે વાક્ય યાદ કરી નોંધ કરી. પછી લખવાનું છે. તેમને તેઓ કેવી રીતે તે વાક્ય લખશે તે માટે આયોજન કરી લેવાનું પણ કહો. ત્યારબાદ રેડી 1 2 3 એમ કહી તેમને તૈયાર કરી નીચેના વાક્યને સ્વાભાવિક ઝડપથી વાંચી જાઓ. વાક્ય બીજી વાર બોલશો નહીં. થોડી વાર પછી એ જ રીતે બીજું વાક્ય વાંચી જાઓ. તેઓ બે જોડીમાં યાદ રાખી તે વાક્ય લખશે. ત્રણેય વાક્ય પૂરા થાય પછી તેમને ચોપડીમાં જોઈ તેઓ શું શું લખવાનું ચૂકી ગયા, શી ભૂલો કરી તે તેમની જાતે શોધવાનું કહો. ચર્ચા કરાવો કે આ પ્રવૃત્તિઓમાં તેમને શું મુશ્કેલી પડી, તેમાં તેમણે ઉકેલ શોધ્યો. હવે ફરી આ જ પ્રવૃત્તિ કરવાની થાય તો તેઓ શું કરશે? 1. શહેરના ખેતર વચ્ચે ઊભેલા ચાળિયાના માથે બેસી આવેલી નાનકડી ચકલીને અપાયો વીરતા પુરસ્કાર. 2. બાળ પંખીઓમાંથી મહેનતનો ગુણ ઓછો થઈ ગયો છે, તેથી પંખી પ્રાથમિક શાળા આયોજિત શૈક્ષણિક પ્રવાસના સ્થળોમાંથી ચબૂતરો રદ. 3. ખેતરપુરમાં યોજાઈ પંખી ઉડાડ હરીફાઈ. ભાઈલાલભાઈના બાજરાના ખેતરનો ચીનુ ચાળિયો બન્યો વિજેતા. 5 મિનિટમાં ઉડાડ્યા 50 પંખી. મજા પડી ને? તમે આવા બીજા બે રમૂજી સમાચાર બનાવો અને તમારા ઘરના સભ્યો કે તમારાથી મોટા મિત્રોને તમારા શિક્ષકની જેમ એક વખતમાં શ્રુતલેખન કરવાની રમત રમાડો. બે રમૂજી સમાચાર. 1. ડાંગરપુરના ખેતરમાંથી પક્ષીઓને ડરાવવાના ભગાવવાના કામથી કંટાળેલો ચાળિયો ખેતરના માલિકને જાણ કર્યા વિના ખેતરમાંથી ભાગી ગયો. ખેડૂતે પોલીસમાં ફરિયાદ કરતા પોલીસ ચાળિયાની શોધખોળમાં. બીજી સમાચાર. આજે વિહંગ પાર્કમાં યોજાયેલ પક્ષી સમાજની મિટિંગ બાદ યોજાઈ દાણખાવ સ્પર્ધા. કલ્લુ કાગડાએ મેળવ્યું તેમાં પ્રથમ સ્થાન. 3 કલાકમાં ખાધા 30 મણ દાણા.
23. ફકરામાંથી ખાલી જગ્યામાં એકની જગ્યાએ બીજા શબ્દો મૂક્યા છે. શબ્દોની હેરફેર કરી ફકરો વાંચો. અહીં ફકરામાં લીટી કરેલા શબ્દો છે એ એકની જગ્યાએ બીજા શબ્દો મૂક્યા છે. શબ્દોની હેરફેર કરીને ફકરો વાંચવાનો છે. મારા ખેતરમાં જુવાર ઉગી છે. તેનો મોલ હવામાં લહેરાય છે. ડુંડામાં કાંટાને બદલે મોતી જેવા દાણા ભરાય છે. પશુ પંખી પાકને નુકસાન ન પહોંચાડે તે માટે ખેતર ફરતે થોડની વાડ બનાવી છે. છતાં કેટલાક પશુઓ તે વાડમાં મોરની બદલે લખ્યું છીંડા છીંડા પાડીને અંદર ઘૂસી જાય છે. તેમને રોકવા વળી બાવળના મોતીને બદલે કાંટા લખ્યું આડા નાખ્યા, કાંટા આડા નાખ્યા છે. પણ આ પોપટ, ચકલા, કાબર છીંડા જેવા છીંડાની બદલે મોર જેવા પક્ષીઓ તો તોય ખેતરમાં આવી જ જાય અને દાણા ખાઈ જાય. પછી હું તો જુવારની બદલે ગોફણથી પથ્થરો ઉછાળી તેમને વગાડું ને બદલે ઉડાડું લખીશું. ક્યારેક વળી થાળી ઉડાડું ને બદલે વગાડું, ક્યારેક વળી થાળી વગાડું. એક દિવસ મારા દાદીએ મને સમજાવ્યું કે સૂરજ પ્રકાશ આપે, ધરતી પાણી આપે. આ રીતે તૈયાર થયેલા પાક પર સૌનો અધિકાર છે. દાણા માત્ર આપણા માટે જ નથી, એમાં પશુ પંખીઓનો પણ ભાગ છે. ત્યારબાદ હું પંખીઓને ઉડાડતો નથી. ભલેને થોડા દાણા ઓછા થાય, પણ પંખીઓ સાથેની દોસ્તી તો વધે ને. 24. ત્રણેય શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. અહીં ત્રણ શબ્દો આપેલા છે, તેનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવવાનું છે. સવાલ 1, બગીચા, માળી દાદા અને ખોટા ખોટા ડોળા, આ ત્રણ શબ્દો પરથી વાક્ય બનાવશું. પ્રિયા બગીચામાં ગુલાબના છોડ પાસે જતા માળી દાદા ખોટા ખોટા ડોળા કાઢીને બોલ્યા, ગુલાબ તોડે છે ને? સવાલ 2, પરીક્ષા, જવાબ અને વિસ્તારથી, આ ત્રણ શબ્દોના આધારે વાક્ય બનાવી શકાય. પરીક્ષામાં ગુણભાર પ્રમાણે વિસ્તારથી જવાબ લખવા જોઈએ. સવાલ 3, ખેતર, રખેવાળ અને ગોફણ પરથી વાક્ય લખશું. રામજીભાઈના ખેતરનો રખેવાળ તેમના ખેતરમાં આવતા પક્ષીઓને કદી ગોફણથી મારીને ભગાડતો નથી. 4. જંગલ, સિંહ, હાજા ગગડી ગયા, ત્રણ શબ્દો પરથી વાક્ય બનશે. જંગલમાં ફરવા ગયેલા રીંછને સામે સિંહ મળતા તેના હાજા ગગડી ગયા. 5. ગ્લાસ ફૂટી ગયો, મમ્મી અને તીખી નજરે. વાક્ય: કબાટમાં મૂકવા જતાં હાથમાંથી છટકીને કાચનો ગ્લાસ ફૂટી ગયો. તેથી મમ્મીએ મારી સામે તીખી નજરે જોયું અને બોલી, સરખો પકડ્યો હોય તો ફૂટે?
6. મોકો ઝડપથી પકડવું. વાક્ય: ચોરને પકડવાનો મોકો મળતા જ પોલીસે તેને ઝડપથી પકડી લીધો. 25. અ વિભાગના વાક્ય પાછળ બ વિભાગના યોગ્ય વાક્યનો ક્રમ લખો, પછી વાંચી સંભળાવો. અહીં અ વિભાગના વાક્ય પાછળ બ વિભાગના યોગ્ય વાક્યનો ક્રમ લખવાનો. ચાલો જોડકા જોડીએ. ચાલો જોડકા જોડીએ. જ્યારે જમવામાં ખીચડી હોય ત્યારે હરેશ ધરાઈને જમે. જો સુરેશને કામ સોંપશો તો સરસ રીતે થઈ જશે. શાળામાં પહેલાં સફાઈ થાય, પછી પ્રાર્થના સંમેલન. દિવાળી વખતે દરવાજાની અંદર દીવા, અમને બહાર રંગોળી કરી. અહીં કીડીઓ છે એટલે ત્યાં ઓટલે બેસવું પડશે. નાતાલ વખતે ચર્ચના બારણાથી છેક મેદાનના ગેટ સુધી મંડપ બાંધ્યો. ગીતિકા ગાઓ, પછી આગળ વધો, તૈયાર હો. 26. તમને કોઈ આવી વાત કરે તો તમે શું બોલો? ખરેખર, લગભગ, કદાચમાંથી કોઈ એક શબ્દનો ઉપયોગ કરી જણાવો. ઉદાહરણ તરીકે, આપણે મેચ જીતી ગયા તો બોલીશું ખરેખર. આવી જ રીતે અહીંયા વિધાન આપ્યા છે, એ વાત જો તમને મળે તો તમે શું બોલો? ખરેખર, લગભગ કે કદાચ, એ ત્રણમાંથી એક શબ્દ લખવાનો છે. સવાલ 1. શું લાગે છે, આજે વરસાદ પડશે? કદાચ. 2. 5 કિલોગ્રામ વજન હશે નહીં? લગભગ. 3. શું વાત કરો છો? ખરેખર. 4. શું સાપ 4 ફૂટનો હતો? લગભગ. 5. રૂપા માસી આવશે? કદાચ. 6. સરપંચ તો પપ્પાના ખાસ મિત્ર છે. ખરેખર. 7. આ રવિવારે રમવા જવાશે? તો લખીશું કદાચ. 8. 2 કિલોમીટર તો હું આમ ચાલી નાખું. તો કહીશ ખરેખર. 9. શું કહો છો? ખરેખર. 10. તારી પાસે લાલ પેન છે? કદાચ. 11. 15 મિનિટમાં આવું ચિત્ર દોરાય ખરું? કદાચ. 27. વાક્યો વાંચો અને ઘાટા કરેલા શબ્દોનો ઉપયોગ જાણો. તેના આધારે ખાલી જગ્યા પૂરો. પેલું, અમારા શિક્ષકને સમજી ગયા એવું બોલવાની ટેવ છે. તેઓ એક તાસમાં લગભગ 20 વાર બોલતા હશે, સમજી ગયા. 2. નિલેશને તો એમ જ કે ચિત્રનો તાસ છે, સ્પર્ધા છે એમ તેને ખરેખર ખબર નહોતી. 3. મને ખબર નથી સરોજ કેમ રમવા ના આવી, કદાચ લેસન કરવા બેસી ગઈ હોય. 4. મુકેશને આ પાંચમી વાર ઘૂંટણ પર વાગ્યું. એકની એક જગ્યાએ વારંવાર વાગવાથી ત્યાં લીલું ચકામું થઈ ગયું.
અહીં વાક્યોમાં ઘાટા કરેલા શબ્દોનો ઉપયોગ જાણવાનો છે. એના આધારે ખાલી જગ્યા પૂરશું. ઘાટા કરેલા શબ્દો છે લગભગ, ખરેખર, કદાચ અને વારંવાર. હવે એના આધારે ખાલી જગ્યા પૂરીએ. 1. પ્રિયાએ બહુ કહ્યું એટલે હું તેના ઘરે ગઈ. મારે ખરેખર તેને ત્યાં નહોતું જવું. 2. રિક્ષામાં ઘરે પહોંચતા લગભગ અડધો કલાક થાય. ટ્રાફિક નડે તો વધારે વાર લાગે. 3. મીરાને ખૂબ શરદી થઈ ગઈ છે, તેથી તેને ખાલી જગ્યા છીંકો આવે છે. જવાબ આવશે વારંવાર. 4. ભલે શિયાળો હોય, વાદળ ઘેરાયા છે એટલે ખાલી જગ્યા વરસાદ આવશે. જવાબ લખીશું કદાચ. 5. એ તો મીનાને તાવ આવી ગયો, બાકી દોડ હરીફાઈમાં તેને ખાલી જગ્યા ભાગ લેવો હતો. જવાબ ખરેખર. 6. મેં પપ્પાને 2 વખત યાદ કરાવ્યું હતું તોય એ ચોકલેટ લીધા વિના આવ્યા. ખાલી જગ્યા દુકાન ખુલ્લી નહીં હોય. કદાચ દુકાન ખુલ્લી નહીં હોય. 7. દિવાળી વેકેશન વહેલું હોવાથી ખાલી જગ્યા 15મી સુધીમાં પરીક્ષા લેવાઈ જશે. જવાબ લગભગ. 8. એકનું એક કામ ખાલી જગ્યા કરવાથી તેના પર હાથ બેસી જાય એટલે તે કામ કરવામાં કુશળતા અને ઝડપ આવી જાય. વારંવાર કરવાથી તેના હાથ પર એકનું એક કામ વારંવાર કરવાથી તેના પર હાથ બેસી જાય એટલે તે કામ કરવામાં કુશળતા અને ઝડપ આવી જાય. 28. અગાઉ તમે બગીચા વિશે વાંચ્યું અને જંગલ વિશે લખ્યું. તેના આધારે નીચેનામાંથી કોઈ એક વિષય પર 6થી 8 વાક્ય ઘરેથી લખી લાવો. પછી વર્ગમાં મિત્રોના ફકરા મોટેથી વાંચો. અહીં વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિભાગમાં તમે બગીચા અને જંગલ વિશે લખ્યું અને જાણ્યું. આજે અહીં કોઈ પણ એક વિષય વિશે 6થી 8 વાક્ય લખવાના છે. આ પ્રવૃત્તિ પૂરી થયાના કેટલાક સમય પછી વિદ્યાર્થીઓ લખેલા કોઈ એક ફકરાનું શ્રુતલેખન કરાવવાનું છે. શ્રુતલેખન એટલે કે સાંભળીને લખવું. જમણવાર કહે, કોઈ પ્રસંગ હોય ત્યારે જમણવાર હોય. જમણવાર વખતે ઘણા લોકો આવે, નવા નવા કપડાં પહેરીને આવે. જમણવારમાં ઘણા પ્રકારની વાનગીઓ અને મીઠાઈઓ હોય. મારા દોસ્ત, મારે ઘણા દોસ્ત છે, તે બધા ખાસ છે. મોટા લોકો કહે કે એક જ દોસ્ત ખાસ હોય, મારે એવું નથી. બજાર, બજારમાં ઘણી દુકાનો હોય. દુકાનોમાં જુદી જુદી વસ્તુઓ હોય. દુકાનદાર માલ વેચે, ગ્રાહક વસ્તુ ખરીદે, બંને ભાવતાલ કરે.
બજાર વિશે લખીશું. બજાર આપણું મહત્ત્વનું સાર્વજનિક સ્થાન છે. અહીં વેપારીઓ અને ગ્રાહકો એકઠા થાય છે. અહીં લોકો પોતાની જરૂરિયાતની વસ્તુઓ ખરીદે અને વેચે છે. બજારમાં ઘણી દુકાનો હોય છે. દુકાનોમાં જુદી જુદી વસ્તુઓ હોય છે. દુકાનદાર માલ વેચે છે, ગ્રાહક માલ ખરીદે છે. બંને ભાવતાલ કરે છે. બજારમાં ખૂબ ભીડ હોય છે. અહીં પુષ્કળ ઘોંઘાટ હોય છે. બજારમાં ઘણા શાકભાજી અને ફળ વેચનારા હોય છે. અહીં ઘણા ફેરિયાઓ હોય છે. ઘણા બજારમાં મોચી, પાનવાળા અને જ્યોતિષ પણ જોવા મળે છે. બજારમાં ભીડ હોવાને કારણે ટ્રાફિક જામ હોય છે. કેટલાક ભિખારીઓ લોકોને હેરાન કરતા હોય છે. કેટલીક ગાયો રસ્તા વચ્ચે બેઠી હોય છે. બજારમાં ઘર વપરાશની વસ્તુઓ, કરિયાણું, સ્ટેશનરી, કપડાં, મીઠાઈ, નમકીન, ઘરેણાં, રમકડાં, વીજળીનો સામાન, ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો, પગરખાં, ઘડિયાળ, સૌંદર્ય પ્રસાધનો, સજાવટની વસ્તુઓ વગેરે મળે છે. બજાર દેશની અર્થવ્યવસ્થાનો આધાર હોય છે. અહીં દરેક વર્ગના લોકો આવે છે. લોકો પોતાની આર્થિક શક્તિ પ્રમાણે વર્તે છે. બજારની પોતાની આગવી ઓળખ હોય છે. ખરેખર બજાર આપણી જરૂરિયાતોની પૂર્તિ માટે ખૂબ મદદરૂપ બની રહે છે. 29. વાક્યમાં કોઈ ભૂલ છે શોધો. ભૂલવાળા શબ્દ ફરતે ગોળ કરો અને સાચું વાક્ય લખો. ઉદાહરણ આપ્યું છે, છજુ કાકાને એક બકરી હતી. ને છે તેના પર ગોળ કર્યું છે અને વાક્ય સુધારીને ફરીથી લખ્યું છે, સજુ કાકા પાસે એક બકરી હતી. ઉદાહરણ પ્રમાણે આપણે વાક્યમાં ભૂલ ઉપર ગોળ કરવાનો છે અને ભૂલ કરેલ શબ્દને બદલે બીજો શબ્દ મૂકીને સાચું વાક્ય લખવાનું છે. સવાલ 1, જયેશે બારીથી કૂદકો માર્યો. બારીથી એ ગોળ કરશું. સાચું વાક્ય, જયેશે બારીમાંથી કૂદકો માર્યો. 2. સફરજન ખાવા ચપ્પાની શી જરૂર? મોંનું બટકું ભરવા માંડવાનું. મોંનું. સાચું વાક્ય, સફરજન ખાવા ચપ્પાની શી જરૂર? મોંથી બટકું ભરવા માંડવાનું. 3. આ વાર્તા એટલી ગમી કે પહેલે છેલ્લે બે વાર વાંચી કાઢી. પહેલે છેલ્લે. સાચું વાક્ય, આ વાર્તા એટલી ગમી કે પહેલેથી છેલ્લે સુધી બે વાર વાંચી કાઢી. 4. જરાક ઘસરકો પડી ગયો એટલે શું રડે છે આટલું બધું? એટલે. સાચું વાક્ય, જરાક ઘસરકો પડી ગયો એમાં શું રડે છે આટલું બધું?
5. મારે સ્કેચ પેન નથી, હું તો મીણિયા રંગ જ વાપરું છું. મારે. સાચું વાક્ય, મારી પાસે સ્કેચ પેન નથી, હું તો મીણિયા રંગ જ વાપરું છું. 6. ડબ્બે જોતો ખરો, શક્કરપારા તેમાં જ હતા. ડબ્બે. સાચું વાક્ય, ડબ્બામાં જોતો ખરો, શક્કરપારા તેમાં જ હતા. 7. કોઈ કેટલી રાહ જુએ? 4 વાગ્યામાં તો રાહ જોઈ. વાગ્યામાં. સાચું વાક્ય, કોઈ કેટલી રાહ જુએ? 4 વાગ્યા સુધી તો રાહ જોઈ. 8. એટલો ટ્રાફિક હતો કે ચાર રસ્તાથી બજારે ચાલવાની જગ્યા નહોતી. બજારે પર ગોળ કરશું. સાચું વાક્ય, એટલો ટ્રાફિક હતો કે ચાર રસ્તાથી બજાર સુધી ચાલવાની જગ્યા નહોતી. 9. સૂરજ માથે ચડ્યો, હવે તો પથારીથી બહાર નીકળ. પથારીથી. સાચું વાક્ય બનશે, સૂરજ માથે ચડ્યો, હવે તો પથારીમાંથી બહાર નીકળ. 10. મીઠું આપશો ને? શાકે ભૂલી ગયા લાગો છો. શાકે. સાચું વાક્ય, મીઠું આપજો ને, શાકમાં ભૂલી ગયા લાગો છો. 30. હસો. અહીં એક ટૂચકો લખેલો છે, એ વાંચો અને હસો. કનુ કહે, નવા ડિટર્જન્ટ પાવડરથી શર્ટ ધોયું તો નાનું થઈ ગયું, હવે શું કરું? મનુ, તું શર્ટના માપનો થઈ જા. કનુ, પણ કેવી રીતે? મનુ કહે, એમાં શું છે, એ જ પાવડરથી તું પણ નાહી લે, પ્રોબ્લેમ સોલ્વ. ચર્ચા કરો કે આ જોકમાં હસવા જેવું શું છે? ડિટર્જન્ટ પાવડર કપડાં માટે હોય છે, તેનાથી કપડાના કદમાં ફેરફાર થઈ શકે, વ્યક્તિના કદમાં નહીં. બાળ દોસ્તો, સમાનાર્થી શબ્દોની સમજ મેળવીએ. પોળ એટલે દરવાજાવાળો મહોલ્લો. ભાગોળ એટલે શહેરના કોટનો દરવાજો કે ગામનું પાદર. બજાર એટલે ચકલું. પ્રોગ્રામ ઓફિસર એટલે કાર્યક્રમ અધિકારી. જુરાસિક યુગ એટલે 14 કરોડ વર્ષ પહેલાં પૃથ્વી પર ડાયનાસોર હતા એ સમયગાળો. ડાયનાસોર એક ખૂબ મોટું પ્રાણી જે હવે પૃથ્વી પર નથી. રોબોટિક એટલે કે રોબોટ જેવું. સુપરફોટોન સ્પીડ એટલે પ્રકાશ જેટલી ઝડપ. યાત્રી એટલે મુસાફર. માર્ક કરી લીધી એટલે ચિહ્ન કરી લીધું અથવા નિશાની કરી લીધી. લાક્ષણિક એટલે પોતાના ખાસ લક્ષણવાળું. ઘેઘૂર એટલે ગાઢ. અનિચ્છનીય એટલે ન ઈચ્છવા યોગ્ય. કૂચ કરતા હોય એટલે લશ્કરી ઢબે ચાલતા હોય. હાજા ગગડી ગયા એટલે ઢીલા થઈ ગયા. રાઇફલ એક જાતની બંદૂક. ભખેડો કર્યો એટલે ગરબડ કરી. તુચ્છકાર એટલે તિરસ્કાર અથવા અનાદર. રોફ મારતા એટલે રૂઆબ જમાવતા. બિહામણા એટલે ડરામણા અથવા ભયંકર.
ક્ષિતિજ લગી એટલે નજર પહોંચે ત્યાં સુધી. ધોળા ફક એટલે એકદમ સફેદ. મોતી મૂઠ શા ડુંડા એટલે મુઠ્ઠી ભરીને મોતી જેવા કણસલા. નીલમડો શો એટલે નીલ રંગના રત્ન જેવો. કોલ દેવો એટલે વચન આપવું. શબ્દ ભંડાર: સાથી, ધર્મ, ખામી, મૂડી, બેડોળ, બટન, ભભૂત, તાકાત, મોદક, કોમળ, મચ્છર, દુશ્મન, કરામત, ફળદ્રુપ, વટેમાર્ગુ, સમાચાર, ગેરહાજર, અણસમજુ, ફરજિયાત અને દુકાનદાર. બાળ દોસ્તો, અહીં પાઠ 8 પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.